ભાઈ, બે દિવસથી વ્લોગમાં નકરી કોમેન્ટ આવે છે કે તમે જે ક્વિક ક્વેશ્ચન પૂછો છો ને એ બધા સાથે કરો, બહુ મજા આવે છે, બહુ મજા આવે છે. તો આજના વ્લોગમાં એ કરવાના છે. ભાભી રેડી? તમને બે સવાલ પૂછવામાં આવશે, એમાંથી તમારે એક જવાબ સિલેક્ટ કરવાનો અને ફટાફટ વિચાર્યા વગર.
હમ.
ઓકે મમ્મી, તમે જોઈને શીખી જાજો. ભાભી સાથે આપણે કરીએ કે ભાઈ આવે ત્યારે
હા, ક્યારે?
એમાં એક એવું થાય, ભાઈ આવે છે તો એ પાછો વ્લોગ ઉતારતા હોય છે. અત્યારે એ ઓફિસે છે અને બપોરનો દોઢ વાગ્યો છે. હું જલ્દી વી આવ્યો અને આળસ મોડે છે. ચાલો તો હું
મને બહુ કંટાળો આવે. હું આ રસોઈ બનાવીને ભાત દાદાને જમાડી લઉં, પછી અડધી કલાક પાછી રોટલી માથે રહે અને પછી પાછું જમવા આખો બપોર કામ રહી જાય.
એવા હું મારા સવાલ લખીને આવ્યો છું કમ્પ્લેટ.
લે વાહ, વાહ. આવું લખી ના હોય ના લે, તમારે આવું પૂછી
લખી એમાં એવું છે, પછી ઝાઝા સવાલ ન પૂછે કે આ બધા થિંકિંગ કરીને આપણે ઘણા લેખા છે, પણ એક સવાલ એક પેજ છે ને એ ભાભીને પૂછશું, બાકી બીજું ઓલું. ચાલો બે ઓપ્શન આપું છું. રોટલી બળી જાય છે, આમાં ધ્યાન આપવા જવાનું, આમાં હા અમે કેમેરા સામે જોઈને કરવાનું છે.
રોટલી ન બોલે, રોટલી ન બોલે. બોલો તોય હું જવાબ આપીશ.
ચાલો, કાજુ કરી કે એક મિનિટ, કાજુ કતરી કે મોટી ચૂરના લાડવા?
મોતીચૂરના લાડવા,
ચીઝ ઢોસા કે સાદા ઢોસા?
સાદા ઢોસા,
મોમોઝ કે પાણીપુરી?
પાણીપુરી.
પાણીપુરી હતી, મને ખબર હતી. એક એક એવું શાકભાજી કે જેને તમારે બેન કરી દેવું હોય કે આ દુનિયામાં હોવું જ ના જોઈએ એવું શાકભાજી.
એવું શાકભાજી હોય તો એવું તો મને કઈ બિલીવ જ નથી. કોળું.
કોળો. કોળો ભાઈ દુનિયામાં બાદ કરી દો. કયા દેશમાં જવું છે?
America, Canada, China,
બાપરે,
એની ઈચ્છા છે જ જવાની, જાહે ખરી ગમે ત્યારે.
Phuket, Hong Kong, Bangkok, બધે.
નહીં જવું છે, જવું છે. બટેકા કે રીંગણા?
રીંગણા,
સાપુતારા કે માથેરા?
માથેરાન,
રિસોર્ટ કે ફાર્મ?
રિસોર્ટ,
કુર્તી કે જીન્સ?
જીન્સ.
હરવાનું કે છે.
એટલે એ જ કહેવાનું છે મમ્મી, એને જે ગમતું હોય ને બે ઓપ્શન આપું.
એ પછી મમ્મી છે ને એ ઓપ્શન મને પૂછે છે, પછી બધું મારે જોતું છે ને બધું મને એવું રિસોર્ટ બુક કરાવી દે, બધી ટિકિટ બુક કરાવી દે, લઈ દે.
એ બટેકા લઈ દે,
રીંગણા, રીંગણા મારે બધું લઈ દે,
રીંગણા હતા, રીંગણા લઈ દે, મોતીચૂરના લાડવા લેતો આવીશ.
બધું લઈ દે.
ઓકે, સાથે એના પછી બેડ કે ખાટલો?
ખાટલો,
ગામડું કે શહેર?
ગામડું.
ગામડું. ગામડું એમ નહીં, એને ગામડું ગમે છે, ભાઈ નથી ગમતું, એટલે એવું છે,
ઈ ખોટું હો. ઈ ભાઈ એને ગમે આ
બહુ તો
એવું છે.
બહુ તો દમદી.
એ ગમે એ ગમે, પણ દિલમાં હોય ને એ મમ્મી બોલવાનું હોય. મને તમે ગામડે તમે એમ કહો ને કે અહીંયા જ રહો, તો હું તમને એમ જ ન કહું કે મમ્મી હાલો સુરત એમ. મને ગામડે એટલું મને ગામડે ગમે. હું નથી રહી ને તોય મને ગામડું બહુ જ ગમે.
ચાલો છેલ્લા છેલ્લા બે ક્વેશ્ચન લઈ લઈએ.
ત્યાં કેટલી શાંતિ, કેટલી શાંતિ, કાંઈ આયરો નહીં, ક્યાંય જાવું નહીં, કઈ ટેન્શન, ખાવું ખાઈને હુઈ જવાનું, ન બધું ખાઈને હુઈ જવાનું, કઈ ઉપાધિ.
બહુ શાંત, કાંઈ ગમે એવું કઈ કઈ ટેન્શન નહીં, સુઈ જવાનું. મોપેડ કે કાર?
કાર.
એક સલાહ જે ભાઈને આપવાની હોય
એક કોઈ જરૂર જ નથી એવી કે એને આપવી પડે.
તો એક આપવી પડે, આપવી તો પડશે જ તે કે મમ્મી વેલા જમવા આવે, ટાઈમે આવે.
એક કોઈ આપવી પડે, એક કોઈ જે હા એ
ઘણી વાર સલાહ
એવું ન ખોટું બોલાય હો.
આપવી પડે ને આપવી પડે.
કોને કોને જયદીપ નો કોઈ દી મારે ખબર કેટલા હોશિયાર છે જયદીપ ને કોઈ દી મારે આપવી પડે કઈ સલાહ.
તું
સરસ. ચાલો હવે મમ્મીને પૂછીએ ક્વેશ્ચન. હવે આવે.
હા જો તો કાંઈ ક્યાર ને મારે કેવા ડબાકિયા મારતા હતા. હવે લ્યો તમે બોલો.
ચાલો મમ્મી, મૂવી જોવા જવું ગમે ગાર્ડનમાં? જલ્દી જવાબ આપવાના છે.
ગાર્ડનમાં.
ગાર્ડનમાં જલ્દી જવાબ આપી દેવાના, તમને જે ગમતો ને.
હા હા,
રોઝ ગોલ્ડ ગમે કે ગોલ્ડ?
ગોલ્ડ.
ફ્લેટ ગમે કે બંગલો?
Flat flat.
પછી સ્કૂલ ગમે કોલેજ?
સ્કૂલ.
ભાભી તમને સ્કૂલ કે કોલેજ?
કોલેજ.
ફોન ઘુમાડવો ગમે કે સુવું?
બે થોડું થોડું ફોન જોઈ પછી સુઈ જાય.
બે. વધુ શું ગમે? ચાલો, રાત ગમે કે સવાર?
સવાર.
ફ્રૂટ કે શાકભાજી?
શાકભાજી.
હવે ભાભી માટે, ભાભી એન્ડ્રોઈડ કે આઈફોન?
આઈફોન.
મમ્મી ગ્રુપમાં અને ભાભીને પૂછ લે, ગ્રુપમાં ફરવું કે એકલા ફરવું?
ગ્રુપમાં.
મમ્મી ગળ્યું કે તીખું?
તીખું.
તીખું. અને આઈસ્ક્રીમ કે શરબત?
આઈસ્ક્રીમ.
સરસ સરસ સવાલો પૂછ્યા. અને હજી જો તમારે કોઈ બીજા હારે ચેલેન્જ કરવી હોય ને તો મને ચોક્કસ કહેજો, હું પાછું લિસ્ટ બનાવી નાખીશ. આવી ડાયરી લઈ લીધી છે. <laughs> જો એવું હશે તો કોમેન્ટ આવતી હોય ને બધાને ગમતો હોય આવું તો.
આઈસ્ક્રીમ કહેવાય કે લીંબુ શરબત.
હે
આઈસ્ક્રીમ કહેવાય કે લીંબુ શરબત.
હા એમ એ પછી શરબતમાં બધું વસ્તુ આવી જાય.
હા,
વરિયાળી શરબત આવે, લીંબુ શરબત આવે, પછી જે આવતો એ આવે. પણ આવું તમને ગમતું હોય ને તો આપણે નેક્સ્ટ ટાઈમ કરજો, કેમ કે બે વખત મેં કર્યું, એક સપના હારે કર્યું મમ્મી અને એક કર્યું હેતાંશ હારે, તો બધાને બહુ ગમ્યું હતું. એટલે બેનની ડિમાન્ડ હતી કે હજી કરો હજી કરો, હજી હશે તો આપણે પપ્પા કરશું, બા દાદા સાથે કરશું, તો બધા એ ટાઈપના હું સવાલો લખીશ. ચાલો તે સવાર થઈ ગઈ છે. આજનું મેનુ શું છે?
શાક, રોટલી, દાળ ભાત, રવો બનાવ્યો, કેરી, રવો રવો જો
એ તો દરરોજ હોય જ તે. હલવો છે એનો દૂધીનો રવો. અચ્છા, અને ઓકે ઘીથી લબાલબ રવો.
પ્રસાદ સપનારાયણનો.
આને આ ખોલો તો શાક એનું છે, જોઈ લઈએ ને. ઓહો, નો સમજાણું, પણ પરવર, પરવર છે ને.
પરવર,
ઓકે, પરવરનું શાક છે, કેરીની શીર, રવો અને દાળ ભાત. ચાલો જમી લઈએ.
આ રીંગણનું, આખા રીંગણનું શાક.
આખા રીંગણનું શાક. અચ્છા,
મમ્મી ક્યારના ઉતાવળા થતા હતા, રોટલી કરવા આય, રોટલી કરવા આય. આ બે હે નહીં મમ્મી કોઈ,
હવે
ઉતારવાનું હોય કે જ બે હે. હવે આગળ જઈ પાછું ઉતારશે.
એટલે તું કહો કે બે હે ને પછી મને રોટલી માંડવી ગમે. મને પેલા રોટલી આમ પડી રહી મને હુચોડી ન ગમે.
હવે આ ઠરી ગઈ. અને ભાઈ આવ્યો ને એ તો ભાઈ તો ફોનમાં કે હું આવું છું, આવે ને પણ આવું થાય.
એને તો હજી આવ્યો નથી તેને હું બાકી રાખીશ, એ આવે પછી બનાવીશ.
ચાલો તઈ હવે મારી તો બની ગયું, હું બેસી જાઉં.
બની ગયા પછી મને ગમે નહીં.
ઈ કઈ ખાવાની વસ્તુ છે? ચીવડી ખાવું?
ગઈકાલે છે ને તારે ઓલી ક્વિઝ વાળી ગેમ રમ્યો પેલા તે પરમ દિવસે, તેમાં બહુ સારી સારી કોમેન્ટ આવી કે બધા હારે રમો, બધા હારે રમો.
હા,
પછી આજે ઈ જ વસ્તુ પાછું ભાભી હારે ને મમ્મી હારે કર્યું,
અચ્છા એવું છે.
તો બધાને બહુ ગમ્યું ઈ.
તાર રમવી છે? તાર રમવી છે?
હા ના હા ના
એને તો ક્વિઝ ફાઈવ રાઉન્ડ નો આવે ને મોક રાઉન્ડ આવે, ધીમે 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 જવાબ આવે.
મોક રાઉન્ડ આવે,
માથું હલાવે તો માથું હલાવે, આ પાડે ત્યારે આ પાડે.
કન્ફ્યુઝ છે હવે.
કાલે થી કેટલી રમી, કેટલી રમી, અગિયાર વાગ્યા લગી કાકા ઘરે રમતી હતી.
સાંજે ને કાલે અમે ગયા તા કાફેમાં, ખબર હતી?
પતા ભાભીએ
કોણે કીધું? આવતીકાલે એક જગ્યાએ જવાનું છે.
બકેટોમાં ગયા હતા.
હા, ઈ તને કોણે કીધું? અચ્છા, હા, ઈ ન્યા આવ્યા છે ભાભી. એમાં એવું થયું, હેતાંશ કાલે બહુ રોતો હતો, એ કે મારે આવવું છે, મારી હારે આવવું છે એને. પણ થયું તો એવું કે આગું જવાનું હતું, એટલે મેં કીધું તું વચ્ચેથી એમ કે મારે ઘરે જાવ તો હું ક્યાંય નો ન રહું, કેમ કે હું ગયો તો સંદીપભાઈ હારે, એટલે કીધું અટવાઈ જાય, એટલે એને ન લઈ ગયો. પણ આવતીકાલે પાછું એવી રીતના છે, મહેફિલ છે, બધા ઇન્ફ્લુએન્સર પાછા ભેગા થવાના છે. એટલે ઈ પ્લસ ઓલું સોંગ માટે કયું આવે, ઇન્ડિયા સોંગ ગીધા હારા ગીત ગાતા હોય એવું ટીવીમાં શો આવે, હા ઈ હું હા હા તે એમાં એક ભાઈ ગયા તા ગાવા ને ઈ સિલેક્ટ થયા ને ઈ આવવાના છે ત્યાં, એટલે એ તો મોટા પાયે છે.
Indian Idol, ઇન્ડિયન આઈડલ.
પ્લસ ઓલો કયું કેટરસ, નાનાલાલનું કેટરસ છે, એટલે કાલે ખાવાની મજા આવવાની છે.
ઓહો,
એટલે એનું ઇન્વિટેશન કાલે આવ્યું છે કે ફૂલ ફેમિલી સાથે આવજો. તો તારે આવવું છે?
કેટલા વાગ્યાનું?
કાલ સાંજે ત્યાં જવાનું થાય, સમજી લે ને કે પાંચ છ વાગે જવાનું થાય અને આ રિટર્ન આવવાનું થાય અગિયાર બાર વાગે. એટલે એવી રીતે છે, જોઈએ કઈક આનું તારું તારું સેટિંગ થતું ને મેન સમજાણું તો તો થાય મેળ આવે.
એને રમકડું ખોવાઈ ગયું છે, ગોતે છે ગયું ક્યાં?
એવું છે, પડી ગયું આ રહ્યું.
અહીંયા રહ્યું, લઈ લે.
આજ નવું રમકડું ચેન્જ થયો છે
કાયદા નવા કાયદા, તમે કીધું તું ને કે જૂના થઈ ગયા, નવા કાયદા.
યાર. એકચ્યુઅલી એને છે ને રોજ નવા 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 રમકડા અપાય તો એને માઇન્ડમાં એને અલગ અલગ ડિઝાઇનો બેહતી થાય. ઓલું એક ના એક થતા હતા. હવે એ કયું હતું તમારું જૂનું? સારું નથી અત્યારે.
આખું ખોખું ભર્યું છે.
હા, રોજ નવા નવા આપવાના, પછી ભલે ને અઠવાડિયે રિપીટ થાય, સાત દિવસના હાથ અલગ રમકડા હોવા જોઈએ તો એને મજા આવે અલગ અલગ.
એ પણ એને નાખવું હોય તો મોઢામાં, રમવું તો હોય ને.
તો એ સ્વાદ લેતા શીખે ને, વેલી સ્વાદ ગ્રંથિ એની ખુલી જાય, ખબર પડે તીખું ગળ્યું ખાટું. હેતાંશ નો I card અહીંયા કેમ
કાલ સાંજે આવ્યો તો કેટલું ભૂલીને વહી ગયો.
એવું થયું?
એ બા એવું થયું, ભાભી ખીજાણા ને તો મારે તારા નથી, મારે કાકા ભેગું છે, કાકા વેલા આવે તો હું એના હારે હુઈ જાઉં.
મને ખબર છે વાત ત્યાં સુધી પોઈ ગઈ હતી. એણે કીધું તને કાકા તમે આવો ને તો જ હું હોય, પણ અમે ત્યાં ખબર હતી કે હું ગમે એટલી ઉતાવળ રાખું ને તો અહીંયા ટાઈમે પહોંચવા નથી, એટલે અમે ઓર મોડા આવ્યા. મોડા તો આવ્યા તે પછી એની ભેગો જ હું તો યાદ કાન અમે આવ્યા અગિયાર વાગે રાત્રે.
કેટલા વાગે આવ્યા? અગિયાર વાગે તો ઘરે પહોંચ્યો હશે.
ના ના, એ વેલા આવી ગયા છે. અગિયારે તમે કોઈ ગયા હતા?
ના રે ના, અગિયાર વાગ્યા લગી તમે બેઠા હતા.
અગિયાર પંદરે કદાચ, બસ એટલો જ હશે.
હા, પંદર મિનિટ લેટ થયું હોય તો એ સુઈ ગયો હોય.
હા, તે એટલો હશે. તે બસ એવું હતું, પછી હોઈ ગયા.
એને નીંદર જ આવી હતી.
હું તો હું હું ગોતે શું કઈ ગોતે છો?
હવે મને ગરમી થાય છે એમ કે છે.
<laughs>
આમ જોઈ પલ્લી ગયા.
ચાલો તે હવે જઈએ. અને બીજું આવતીકાલે મજા આવશે, હિન્દી ગાયક ગાયન ગાવાના છે. મેં તેના એક બે વિડીયો જોયા, ઇન્વિટેશનમાં હારે લિંક આવી હતી ને ઈ કે ત્યાં ગયેલા છે ઈ. બાકી બસ આ માહોલ છે, મળું થોડીક વારમાં. સાંજના સાડા પાંચ વાગી ગયા અને મમ્મીએ બા દાદા ચા પીવડાવી દીધો.
ચા તો આજે એક જાતે બનાવી પીધી.
અચ્છા,
હવે ગુરુ પુરાણમાં ગઈ હતી.
એવું હતું?
હા,
ક્યાં પુરાણ હતું?
ગુરુ પુરાણ એ બોલા દાદા નથી વહી ગયા હોળ નંબરમાં, ત્યાં ગુરુ પુરાણ સાંભળવા ગઈ હતી.
હા, અચ્છા. શું થયું આને? હે લેસ, હા, લેસન કરવાનું કેમ તને નથી ગમતું હવે? અરે વાહ વાહ વાહ, કયું આસન કહેવાય આને? હું શીખવાડ્યું હશે.
આજે યોગ, કાલે વિશ્વ યોગ ડે છે ને, તે આજે એને સ્કૂલે આજે સેલિબ્રેશન કરી નાખ્યું.
હા,
કાલ રજા હોય.
અચ્છા, હા હા. તે કાલે સ્કૂલે નથી જવાનું તારે? બે દિવસની રજા, સરસ લ્યો.
આ એક વર્ષ હોય કે આવતા વર્ષથી પછી રવિવારની એક જ દિવસની આવશે.
કેમ શનિવારે ચાલુ?
એમ પછી શનિવારે ચાલુ તો મોટો થઈ જાય.
પેલા.
પેલામાંથી શનિવાર ચાલે.
લે આ લેસન કરી નાખ ફટાફટ.
એને આખો કક્કો આવડે.
સ્કૂલે જવું ગમે કે ઓફિસે? સ્કૂલે ગમે. સ્કૂલે સ્કૂલે તારા વિચારો મેચ થઈ જાય છે?
અહીંયા અહીંયા બટા, અહીંયા અહીંયા.
હે, સ્કૂલે તારા વિચારો મેચ થઈ જાય? અમારા ઘર આગળ જ તે જો આ સવાર સવારમાં બ્લોક આવી ગયા, દિવાલ થઈ ગઈ ને. બહાર જવું હોય તો આમ જો આટલી જગ્યા જ છે અને આમથી આમ ક્રોસ જવાનું. અને આ દિવાલની ઓલી બાજુ મારી ગાડી. મારી ગાડીનું નામ ખબર છે? જો સામે બ્લોક, અમારા ઘર આગળ બ્લોક અને અહીંયા બ્લોક, આખી શેરીમાં બ્લોક લાગી જાય. કે સાંજ પડી ગઈ છે અને મને અને ભાઈને ભાવતી પ્રિય આઈટમ એ આજ બનેલી છે. બા અને દાદા જમવા બેસી ગયા. ખુરશી ઉપર મુકાય. હા, દાદા દૂધ સાથે અને બા ચા સાથે. બા ભાવે તમને મુઠિયા ઢોકળા? બહુ ભાવે મને તે એવું થાય ને.
દૂધી હોય એટલે મોટી ઢોકળા જ હોય બનાવવાના.
હા, હમણાં દૂધીનો ભાવ ઘટ્યા હશે ને, ચોમાસામાં ઘટી જાય કેમ મમ્મી? મને એવું
ઢગલા મોઢે હોય પાંચ રૂપિયા, પાંચ રૂપિયા દૂધી.
દૂધી સરસ. દાદા
કોણે કીધું પાંચ રૂપિયા? એસી રૂપિયા કિલો શાકભાજી, એસી રૂપિયા કિલો મવડી, એવી નાની એવી મસ્તીની કુમળી ન ખાવી.
તો અત્યારે હોય તો
હોય હે શું ઉનાળા.
અચ્છા, ઉનાળામાં ભાઈ મારે શાક લેવા ભાભી જાય એટલે એમ થાય. હે દાદા, તમને ભાવે?
બહુ.
ધીમે બોલ, કાન ફાટી જાય મારા.
બહુ ભાવે. તને દાદા સંભળાવવું જોઈએ ને.
દાદાને મોટિયા ઢોકળા, ઓલા ઢોકળા, પછી ગાંઠિયા, પકોડા, ભજીયા એવું દાદાને બહુ ભાવે.
પછી ગાંઠિયા બધું.
હા દાદા,
મંચુરિયન ભાવે દાદાને? એ નથી ખબર.
પકોડા બહુ ભાવે.
એવું ન ભાવે.
પકોડા
બે દી કેડે પકોડા બનાવશું દાદા.
તમારે હમણાં જે ખાવું હોય ને એ કેતું રહેવાનું. એક
ના ના, એમ તોય કર્યા જ કરે છે, કઈ કેવું પડે.
હા, વગર કીધે આવી જાય છે.
કેવાનું સાચી વાત છે.
પકોડા મેં જ કીધું, બટેકા બે કિલો લેતી આવજે, બે દી કેડે પકોડા કરશું.
એની હારું કરે તો આપણો વારો આવી જાય.
ઓકે,
રોટલા ક્યાં કોને? મને રોટલો જ ભાવતો, રોટલા ભાવે ભલે
હા લે લે,
એટલે રંગ
કઈ ખાવા.
પણ તમે તમારા છોકરાને કહો ને, મુકેશ કાકાને, એ અમને નથી ખાવા દેતા.
લાગ્યો.
આજે રોટલા ઘડવાનું થાય ને મને કે કઈક ખાવ ને આજ કંઈક હોત તો સારું.
આ લે. કાકા પાણી પૂરી
થાય થાય, અમને નો જ ભાવે એવું છે.
હા, સારા બન્યા હો, રસગુલ બન્યા.
કોમન ઓલું થઈ ગયું. હે છે છે હજી રાજા છે.
એમ નહીં, અસલ બન્યા હોય એમ કે
અચ્છા બન્યા એમ જાજા છે, ખાવું હોય તો હજી
પણ હજી અહીંયા ડીશમાં ભરી છે.
છે. હા, લાટ છે ખાવો હોય.
છે. બાને આપો, બાને હવે પતવા આવ્યા. અને દાદાને ખબર છે ને ચાય છે,
હા, પણ એને દૂધ લેવું તું.
દાદાને સાંજે દૂધ જ જોવે.
સાંજે દૂધ લે છે. સરસ, સારો. એના
દેહમાં બને હોય તો આવા ના બને,
બા આંધી હારા બને કયો ને બા.
દેહમાં આવા ના બને. આપણે શું હોય ના દૂધી સિવાય કાંઈ ન હોય.
કઈ હોય નહીં ને શું થાય?
એમ થાય
કાંઈ ને આવું થોડું હોય. આ જો મેથી નાખી, ધાણા નાખ્યા. રોંઢાજીના મરચા હતા.
ઢોંઢાજીના મરતા હતા તો ઈ બને, આ એવું છે
અરે કોઈ પણ વસ્તુમાં ગમે એટલો ટાઈમ આપો ને એટલી વસ્તુ ક્રિએટિવિટી આવે.
એટલું થાય. અને પાછું એમાં હું ગામડે તો એવી બધી
હા,
જો આ ટિંડોરા છે, આ ટિંડોરા છે, કોબી છે, મરચી છે.
વસ્તુ મળતી ન હોય.
ટિંડોરા નો હોય બા,
મરસા છે ઓલા કેપ્સિકમ.
ઓલા કેપ્સિકમ નહીં,
કેપ્સિકમ છે.
કોબી ને મરચા છે બા.
એવું છે. અને તમે અત્યારે આપણું બનાવો છો?
કેપ્સિકમ મરચા છે, કેપ્સિકમ.
હા, હવે આપણું બા દાદા નું થઈ ગયું. એને બા કાંદા નથી ખાતા.
હા, આમ તો ભાભી મને એવું લાગે છે કે મુઠિયા ઢોકળા વસ્તુ એ છે ને કે લગભગ બધાને ભાવતી હશે. આમ તમે જેટલા વિડીયો જોતા હશો ને લગભગ ભાવતી જ હશે ને બધાને ઘરે કદાચ બનતું હશે.
બધા ભાવે.
પણ આની સાથેના કોમ્બિનેશનમાં તમે જો ચા અને મુઠિયા ઢોકળા ખાઈ શકો, એના સાથે એ ન કરવો હોય તો મુઠિયા ઢોકળા સાથે તમે દહીં પ્રિફેર કરો. દહીં સાથે તે બહુ મસ્ત સ્વાદ આવશે. મારા જેવા હો તો ચા દૂધ હે આંબલીની ચટણી આરે ઈ ઈ પછી મેં એવું ક્યારે નથી ખાધું.
આંબલી ચટણી આરે મજા આવે. આંબલીની ચટણી આરે મજા આવે. મસ્ત મજા આવી જાય આંબલીની ચટણી આરે.
ઓકે, અને એની સાથે કદાચ કાંઈ તમને ન ભાવતું હોય તો મુઠિયા ઢોકળા હારે છાશ પણ ચાલે. છાશ હોય ને તો વધારે મજા આવે.
આ મોટા મોટિયા ઢોકળા લુખા ગળે ઉતરી જાય.
બાકી આ હોટલમાં ન મળે ને આ વસ્તુ, સવારમાં મળે.
સવારમાં મળે મોટિયા ઢોકળા, નાસ્તામાં બ્રેકફાસ્ટમાં મળે.
ઓકે, એટલે ઈ વસ્તુ છે આ, પણ બધાનો પ્રિય ખોરાક કહીએ કે મમ્મી તમને ભાવે કે બહુ નહીં આ મુઠિયા ઢોકળા ભાવે?
મમ્મીને બહુ ભાવે.
મમ્મી નહીં તે
મમ્મીને કાચાય ભાવે. બાપે એટલે તરત એક બે ઢોકળા ખાઈ લે.
પાછું આનું પ્રદેશ વાઇઝ નામ અલગ અલગ કદાચ હોય કે, પણ
લેવા છે?
હા,
જુઓ તમે આમ આનંદ લ્યો બેઠા બેઠા, ઘરે બેઠા બેઠા. કદાચ તમે અત્યારે રોટલી ખાતા હો, ભાખરી ખાતા હો સવાર સવારે, પણ મુઠિયા ઢોકળાનો સ્વાદ લ્યો. <laughs> ચાલો જમી લઈએ. અને જો બા દાદાને હવે છે ને
દાદાને ફાવતું નથી પણ શું કરવું હવે? જો
લેવા
પડ્યા છે હજી તો. બધું થોડું બહાર નાખતા હોય.
હું બા મળ્યું, હું મળ્યું એમાંથી.
વરિયાળી છે, તલ છે.
મમ્મી?
હા
હું ને શું કરું, ખાલી મગની દાળ નાખીને દૂધી હોય મુઠ્ઠી વાળીને મૂકી દઈશું.
નહીં.
હા.
ના ના,
હે, આ બહુ નાખ્યું.
જો રસોડામાં કોણ હોય ને એની ઉપર આધાર હોય.
લઈ આવો જાઓ.
હવે આમાં છે ને મુઠિયા ઢોકળાની દર વખતે અલગ અલગ એ તમારે કહો બપોરે ભાત વેધા હોય ને એ નાખાય કે ના નાખીએ કોઈ ને ભાભી બપોરના ભાત?
દાળ ભાત વધ્યું હોય નાખી કોઈ, રીંગણા બટેકા શાક બધું વધ્યું હોય ને એ તો હું નાખી દઉં, પણ આજે તો આપણે કઈ વધુ નથી એટલે એમને જ પ્રોપર જ બનાવ્યા છે.
હા ઓકે, બાકી તમે જેટલું વધારે એડ કરો એટલો સ્વાદ એડ થવાનો જ છે.
તોય આજ પાલક ભૂલી ગઈ, નકર પાલક ના.
અચ્છા, પાલક.
હાલે લે. હજી દાદા એવું કહે છે આમાં પાલક ભૂલાઈ ગયું એમ કહે છે.
પાલક જોઈએ.
જોવે ને તો ભૂલાઈ ગયું આમાં. જો હજી એક વસ્તુ તો ઓછી નાખી છે આમાં.
પાલક તો મળે.
તે હારું કાજુ બદામ નથી નાખ્યા હજી.
પણ આમાં એવું છે વી પચીસ વસ્તુ નાખી દે ને એક ભૂલી ગઈ કોઈને કઈ ખબર ન પડે, મીઠું નાખી દેવાનું એટલે હાલી જાય.
જો હું નાખ્યું ખબર?
હા
બટેકું ખમણી કાચું, ગાજર, દૂધી ખમણી, પછી પેલો કેવું બાજરીનો લોટ, ચણાનો લોટ, રોટલીનો લોટ ને ભાખરીનો લોટ, બધાનો અમુક પ્રમાણ હોય એ એ નાખી.
હા.
પછી તલ, વરિયાળી, આદુ, મરચી, પછી લસણ બહાર નથી ખાતા એટલે ઉપરથી નહીં નથી નાખ્યું, નામ નથી નાખ્યું, ખાલી કાંદો વઘારવાનો, કોબી અને કે તલ,
ઓહો, અને ઓલું ઓલું વાટીને નાખ્યું ઈ.
ધાણા, મેથી, એ આખું જીરું.
હા,
આ હેલ્ધી ખોરાક કહેવાય, હેલ્ધી.
કાંઈ નડે નહીં જિંદગીમાં. તમે ઘરે ખાઓ ને પીઝા બનાવીને ઘરે ખાઓ, કાંઈ નડે નહીં.
આપણે નડે કાંઈ નહીં, આપણે કોઈ ન નડવા જોઈએ. અત્યારે કોઈ કઈ નડતું નથી, આપણે એકબીજાને નડીએ છીએ.
ચાલો તે હવે અમારું જો ઓલમોસ્ટ બનવા જ આવ્યું છે, બની જ ગયું છે, તો બેસી જઈએ અને વાળો કરી લઈએ.
રમતા હતા એ શિવાય આયા ભટકાણો
હા,
કોને
એ છે ને આ આ છે ને લોહી નીકળવા શિવાય ગાડી
કોને હારે ભટકાણો?
કોને ભટકાણું?
હારે ગાડી હારે.
ત્યાં ધોળાય નહીં, પણ તમે જગ્યા નથી ને.
હું તો
તને હમણાં કેવું વાગ્યું હતું ખબર ને? પાટા બાંધવા પડ્યા હતા અહીંયા.
હા, પણ હું તો દોડતો જ નતો, ઊભો હતો અને એના ભાઈ ઓલો દોડતા ટીપુ કરવા જતો ને નક્ષ ને નક્ષે ધક્કો માર્યો ને તે ભટકાણો.
તે જમી લીધું કે બાકી છે?
જમી લીધું.
ભાભી જનક અલા હેતાંશ, હમણાં એક નવો ટ્રેન્ડ નીકળ્યો છે, હળદર નાખવાના ગ્લાસમાં, આમ એવું કઈક હવે કાચનો ગ્લાસ કરવું છે.
ભલે નીકળે, આપણે એવું નથી કરવું.
હા હા આ કરવું છે, આ કરવું છે.
આમ જો, આમ જો, કેટલું ખબર, પાંચસો મણ હળદર ઇન્ડિયામાં તો ઓછી થઈ ગઈ છે.
જવા દે.
આણે ગ્લાસ લઈને આવ્યો.
એ ક્લાસ નો
અરે શિવાય ને ક્યાં વાગ્યો? શિવાય ને તને ક્યાં હવે.
વાહ.
મૂકી દે નથી, તને ખબર છે હળદર.
તારો એ લાવજે.
એને બીજો ગ્લાસ લીધો.
હજી તો ઈ નો થાવો ઈ ના.
વાહ માવશે. આ મમ્મી ગ્લાસ મીણવા પીડો જ કરવાથી નથી કરવો બટા.
ના ના, કરવું છે, કરવું છે.
અરે બધા જોઈ જોઈને કંટાળી ગયા છે.
ના, કરવું છે.
ઇન્સ્ટા ખોલ્યું એટલે નકર ઈ જ આવે છે, બધા થાકી ગયા હવે જોઈ જોઈને.
ના, કરવું છે.
પૂછો તો હું તૈયાર કરી દઉં.
કરવું છે.
લ્યો અને કરી દો, પાણી ભરો.
લાઈક
હાલ લ્યો, એક ફોન જોઈએ.
કેવો ગ્લાસ?
હાલ હું લાઈટ રાખું.
લાઈટ આપો. આ કરવા હાટુ પેલા તો ઘરમાં અંધારો કરવું પડશે, તો લાઈટ બંધ કરી અને અહીંયા હોલમાં કરીએ.
હાલ
છે ને ચિંતનભાઈ, સાબુ એથી ધોવો પડે એમ છે, ઓગરા ઓગરા છે એટલે નહીં ક્લીન આવે. લાવો ધોઈ દો.
ઓય લાટ બે હાલ.
નો થાય જ નહીં,
પાણી ગંદુ છે.
આ એમ કરીને
પાણી ગંદુ ને રૂચરા વાળું ઓલું કેવું ગ્લાસ ઓગરા ઓગરા.
હાલો તો લાઈટ કરીએ અને ચાલો.
જોઈએ.
હા હે આ
લાવો સાબુથી ધોઈ દો. તમારું નહીં, જયદીપનું.
આ કેમ ઓલું છે?
જો કળ કળ આ ઓલો જ છે, નળનું જ મેં
કળ બહુ છે આપણો વિસ્તારનું,
પણ એ પોહા તો મટવા દો ઘડી.
લીધું.
પણ આ આપણા વિસ્તારમાં પાણી જ આવું છે.
કળ બધું ભેજ જાય આપણે.
આગળ પોહા બધા વ્યા જાય.
ચાલો થોડીક વાર ખમીએ.
ટાંકા સફાઈ કરાવો હવે, વોર્નિંગ આવી ગઈ.
હાલો આપણે કળ જ ઓછો ન થયો એમ કેમ?
સ્માઈલ કરે તો ઊંચું ડોક રાખ. હા બસ, ઓકે. હા હા, બસ બસ બસ.
ઓકે ચાલો
લે હેઠો જ રે છે.
હા એ
નાખો ને.
નાખો તો
નાખજો એકારે બધું.
એ થયો હોય પીળો પ્રકાશ.
હા જો,
હા કેટલું મસ્ત થયું.
આ તો રીલ્સ માં આવે એવું જ થયું, સેમ ટુ સેમ.
તેને મસ્ત થયું આ વસ્તુ.
હે હેતાંશ,
આ અક્ષર આ બાજુ આવ્યા.
બીજી વાર કરવું છે દાસ?
ના, હા હા હા, અમારા દોસ્તારને બોલાય આવું
હા
જા જા જલ્દી જા જા, જલ્દી બોલાય જા.
જોવા રાખજો હો.
જા જા.
હા જલ્દી જલ્દી જા.
હા એમ કે બધાને અમે હળદરમાં પાણી મિક્સ કર્યું, આવો જોવા.
કેવું છે જોજે, કેવું લાગે? બહુ ટોપ આમ પોરો વધારે થતા પેલા જોતો.
ભાભી આ રીલ છે તે મારે થોડુંક છે ને ગ્લાસે કલર ઓલો વ્હાઈટ વધારે પકડી લીધો હતો, પણ જોવાની મજા આવી હો. અસલીમાં પૈસા વસૂલ છે હળદરના. હવે છે ને થોડુંક આ વખતે હળદર કરતા અલગ છે, કંકુ નાખવાનું છે, કંકુ અને પછી હળદર, આનું કોમ્બિનેશન જોઈએ કેવું થાય છે.
કંકુ નાખવાનું હવે, કંકુ. હાલો,
હાલો ઓકે રેડી. પપ્પાને ઓલું આપો.
આ એ તું કરતો ને હો, કરતો
હું લાઈટ બંધ કરું છું.
હા લાઈટ બંધ કરીએ અને તારે ખાલી જોવાનું,
ને, કરતો ને હો. આ કરવાનું નહીં ઘરે.
ઘરે નહીં કરવાનું.
હા, નકર મમ્મી લેતો બ્લેક આવતો થોડો.
હા વાવ, નાખો
અરે
મસ્ત થયું ને, મસ્ત
પીળો.
પપ્પા નાખો પીળું,
થયું ને.
થોડુંક તો જવા દે.
નાખો નાખી દે.
નાખો નાખો નાખો.
નહીં ઉપરથી
કાંઈ ન
નહીં, એમાં ન થયું, પીળું નો થયું રે,
બહુ નો જાયમો ચિંતન.
હલો,
ઓહો ઓય,
પીળું નો.
સ્માઈલ કરતો હોય.
અંધારું થઈ ગયું, વરસાદી વાતાવરણ થઈ ગયું.
અંધારું અંધારું થઈ ગયું.
આ જામુ કલર આખો થઈ ગયો, જામુ છોડ જેવો.
હા જામુન છોડજો.
લાવ મને
અહીંયા પડી જાય તો ગ્લાસ.
હવે થોડુંક આ વખતે અલગ છે. આ વખતે પાણી લીધું છે.
જો બનાવી નાખી.
હું રીલ છે બનાવી મળી, વાહ.
યસ, યસ.
અને આ વખતે છે ને હળદર છે, પણ તમે જોવો આમાં આમાં હું મિક્સ કર્યો ને એ તમને આઈડિયા આવી જશે, કહેતા નથી
માઝા લીધી છે.
આવડા બરફ મિક્સ કરો છે ને આજે.
પણ.
આમ બરફ ના ના
નહીં નહીં, હાલો આ વસ્તુ
જયદીપ, તમારે મોટું રાખો. હાલો, એકમાં રીલ્સ બની જાય.
હાલ
ભાઈ આવ્યો હતો. ચાલો તે તો નાખશે કોણ? પપ્પા નાખ દેવાનું.
એ તને જવા દે.
ઢોળતો નહીં.
ચાલો.
ચાલો રેડી બધાને?
યાસ.
હાલો.
નાખી દો, નાખી દો.
એ હું થાય તો શું થાય? હું થાય?
હા, એકદમ નવું, એકદમ નવું
આહા.
કેમ પણ
છે ને.
આ કોષ બની ગયા જયદીપ.
એવું થયું ને?
આ સ્કિન ના જે
લ્યો.
હા,
એ
ચામડીના કોષ આવે ને, આખા કોષ બની.
જો એ તો આપણે જો માઝા પીવી ને તો આવું થાય. જો માઝા નહીં પીતો હવે, જો
કેમ?
એવું મસ્ત.
આવું થાય માઝા પીવી ને
ક્યાં થાય?
આમાં ચિંતનભાઈ કેંગરનું ઓલું પાણી લીધું હતું.
તો ફાટી જાય. જા એ લઈ જા,
તો ફાટી જાય, નહીં ફાટી જાય તો.
હું
હા, હવે ઈ કરો બાકી.
મજા આવે.
હવે ઈ લાલ થઈ જાય તો ચાલો એક નવી ટ્રાય.
એ
નહીં.
આ જો જોરદાર લાગે છે, ઝીણા ઝીણા, વાવ.
મસ્ત એકદમ આમ જો થ્રીડી હોય એવું લાગે ને, થ્રીડી જો
જોરદાર છે ભાઈ.
આ યુનિક છે, આ યુનિક છે.
મસ્ત ઇફેક્ટ બહુ ટોપ આવે છે.
આ કાકા એ હારું કર્યું આમ.
ભલે તમે ગમે એટલી રીલ્સ જોઈ હોય.
બસ, બહુ ન હલાવો.
ધાબા ઉપર આવ્યો ને ત્યાં આને લટકાવ્યું છે. મેં કીધું આ હું થયું, ભૂત લાગ્યું બે મિનિટ તો, પણ ભૂત ભૂત હોય નહીં, આવી રીતના ક્યારેક ધોયાય હોય. ચાલો, આ સાથે કુર્તીમાં નવો સ્ટોક આવી ગયો છે, એનો પૂરો બ્લોગ બાજુમાં બનાવેલો છે.
એ લીધી છે.
જે જે બહેનોએ નથી જોયું જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.